લખતર ખાતે પાટીદાર સમાજ દ્વારા કળશ યાત્રાનું કરાયું આયોજન. લખતર ઉગમણા દરવાજેથી વણા રોડ ઉપર આવેલ ઉમાધામ સુધી પાટીદાર સમાજના મહિલાઓએ કળશ યાત્રા યોજી. જામનગર જિલ્લાના સિદસર ગામથી લોન્ચ થયેલ કળશ યોજના અંતર્ગત લખતર ખાતે કળશ યાત્રાનું કરાયું હતું આયોજન. લખતર તાલુકાના આજરોજ પાટીદાર સમાજ દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર પાટીદાર સમાજના બહેનો દ્વારા લાલ સાડી પહેરી અને માથે કળશ ઉપાડી ઉગમણા દરવાજાથી કળશ યાત્રા શરૂ કરવામાં આવી હતી, જે કળશ યાત્રા વણા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. કળશ યાત્રાનો ઉદ્દેશ એટલો જ, આ કળશની અંદર રોજિંદા 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 100 રૂપિયા ભેગા કરી સુરેન્દ્રનગર જિલ્લામાં સામાજિક કાર્ય માટે વપરાવામાં આવશે, જે સામાજિક કાર્યો વિધવા સહાય માટે, મેડિકલ સહાય માટે, દેશના જવાન શહીદ થયા એના પરિવાર માટે તેમજ ગરીબને અનાજની કીટ આપવા માટે અને અન્ય કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે આ સામાજિક કાર્ય કરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોવિંદભાઈ વરમોરા, સન હાર્ટ ગ્રુપ અને વિશ્વ વીમા ફાઉન્ડેશનના ટ્રસ્ટી તેમજ ચિમનભાઈ સાપરિયા, પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ હસમુખભાઈ હાડી દ્વારા આ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રામાં પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો તેમજ વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ કળશ યાત્રાને સફળ બનાવી હતી.